છે, જે વાંકાનેર તાલુકામાં જે મહાદેવનો મેળો છે, જડેશ્વર મહાદેવ અને ડુંગર પર મહાદેવ બિરાજમાન છે અને અહીંયા મેળાની ફૂલ તૈયારી થઈ રહી છે. તમે લાઈવમાં મિત્રો જોઈ રહ્યા છો. તો આપણે ચલો મિત્રો, આપણે આગળ જઈશું અને બધી તૈયારી વન બાય વન તમને બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, લાઈવમાં ચાલુ છે આપણે મિત્રો. તો મિત્રો, તમે દૂર તમે જોઈ શકો છો ડુંગર પર મહાદેવ, જે જડેશ્વર મહાદેવ બિરાજમાન છે અને અહીંયા જે મેળાની ફૂલ તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને મોટા મોટા જાયન્ટ જે ચકડોળ છે એ પણ અહીંયા ગોઠવવામાં આવ્યા છે. ખૂબ જ તૈયારી વ્યવસ્થિત થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અહીંયા છે એ જે ડ્રેગન કહેવાય છે, આ જે છે ટોરા ટોરા. તો મિત્રો, આ રીતે સંપૂર્ણ તૈયારી જે જડેશ્વર મહાદેવમાં મેળાની કાલથી શરૂઆત થાય છે અને સોમવાર સુધી છે, 2 દિવસ પૂરતા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવ અને મારી પાછળ પણ તમે જોઈ રહ્યા છો આ બધું થઈ રહ્યું. અને આપણા મહાદેવ જે પાછળ તમે મંદિર જોઈ રહ્યા છો તે મહાદેવનું મંદિર છે, જડેશ્વર મહાદેવ. તો મિત્રો, તમે જોડાઈ રહેજો વિડીયોમાં લાઈવમાં. આપણે જે આપણે મોતનો કૂવો છે ત્યાં જઈ અને એની ઉપર જઈ અને સંપૂર્ણ આપણે લાઈવ વ્યૂ તમને બતાવીશું મિત્રો. હાલમાં મિત્રો લગભગ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે ડ્રેગન, અહીંયા મોસ્ટ ઓફ ડ્રેગન વ્યવસ્થા વધારે છે. ઝૂલા, આ બાજુ પણ ડ્રેગન છે અને આ મોટો ઝૂલો છે જે ચકડોળ કહેવામાં આવે છે. અને સામે છે એ મિત્રો મહાદેવનું મંદિર છે, જે ડુંગર પર જડેશ્વર મહાદેવનું ખૂબ જ જૂનવાણી ઐતિહાસિક મંદિર છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે મેળાનું સંપૂર્ણ લાઈવ વ્યૂ, અહીંયા જે મોતનો કૂવો છે એના ઉપર જઈશું અને સંપૂર્ણ લાઈવ વ્યૂ તમને બતાવીશું. અહીંથી આપણે જઈશું.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા લાઈવ અત્યારે આયોજન થઈ ગયું છે. જડેશ્વર મહાદેવના જે મેળાનું આયોજન થઈ ગયું છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. અને મિત્રો, આ છે જે છે મોતનો કૂવો છે. તો આપણે ત્યાં મોતના કૂવાને ઉપર ચડીશું, જેથી કરીને હું તમને સંપૂર્ણ જે વ્યૂ છે એ બતાવી શકું મિત્રો. જો મિત્રો, આ છે મોતનો કૂવો. એક મારુતિ અલ્ટો છે અને એક સુઝુકી છે. તો આ રીતે મિત્રો અહીંયા જો આયોજન થઈ ગયું છે. કાલે મેળાની શરૂઆત થાય છે અને દૂર તમે જોઈ રહ્યા છો મહાદેવનું મંદિર છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન થઈ ગયું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. લગભગ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને સામેની સાઈડ જે રમકડાના સ્ટોલ છે, અહીંયા આ મોટો જે જાયન્ટ ચકડોળ છે, આ ડ્રેગન છે. એવી રીતે ડ્રેગન મિત્રો વધારે છે અહીંયા. એવી રીતે નાના મોટા ખૂબ જ વ્યવસ્થિત સુંદર મજાનું આયોજન અહીંયા મેદાનમાં કુદરતના ખોળે. પાછલી સાઈડ તળાવ છે મિત્રો, આ સાઈડ તળાવ છે, સામે ગામ છે. અને અહીંયા જો ખૂબ જ સુંદર મજાનું રમણીય જગ્યા છે. જડેશ્વર મહાદેવ બિરાજમાન છે ડુંગર પર. અને અહીંયા અમારા રવિભાઈ પણ જો વિડીયો શૂટિંગ કરી રહ્યા છે દર્શન ટ્રાવેલ્સ બ્લોગના. અને જે મિત્રો આ જે રસ્તો તમે જોઈ રહ્યા છો એ રસ્તો વાંકાનેરથી આવે છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. પાર્કિંગ વ્યવસ્થા નીચે જ રાખવામાં આવી છે. અને આ જે કુદરતી નજારો પણ હું તમને બતાવી દઉં મિત્રો.
તો મિત્રો, મેળાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને આપણે અત્યારે ચાલી રહ્યા છીએ. એ મોતનો કૂવો છે ત્યાં, આપણે એના ઉપરથી તમને વ્યૂ બતાવી રહ્યો છું. ખૂબ જ વ્યવસ્થિત તૈયારી થઈ ગઈ છે. તો કારણ કે આખા મેળામાં લાઈવ લઈને જવું પોસિબલ નથી, કારણ કે નેટવર્કનો થોડો ઇસ્યુ છે મિત્રો. તો આપણે અહીંયા જ તમને લાઈવ મેળો બતાવી દઉં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે જડેશ્વર મહાદેવનું ખૂબ જ તૈયારી થઈ ગઈ છે અને મેળો પણ ખૂબ જ વખણાય છે. જૂનો મેળો છે, ઐતિહાસિક મંદિરનું જે તમે જોઈ રહ્યા છો મહાદેવનું, તમને થોડું ઝૂમ કરીને બતાવું મિત્રો. જે મહાદેવના સાનિધ્યમાં કાલથી અહીંયા મેળાનું આયોજન થઈ રહ્યું છે, સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે, જે તમે હાલ જોઈ રહ્યા છો લાઈવમાં. તો મિત્રો, આ રીતે અહીંયા મેળો આયોજન થઈ ગયું છે. જો અહીંયા પણ જે છે એ મોટે ભાગે જેમ ચકડોળ છે, ડ્રેગન છે, ટોરા ટોરા છે અને આ રીતે ખૂબ જ વ્યવસ્થિત આયોજન અહીંયા કરવામાં આવ્યું છે મિત્રો. બસની પણ સુવિધા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા બસ ને બધું વ્યવસ્થિત તમને મળી રહી છે. આ રીતે અહીંયા કાલે મતલબ જે મોતનો કૂવો છે એમાં અહીંયા જે આ ફોર વ્હીલ છે એ અને જે આ ટુ વ્હીલ છે એ એમાં ચલાવવામાં આવ્યું છે અને ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે કુદરતના ખોળે ને ખૂબ જ મજાનું ઠંડુ વાતાવરણ છે. શ્રાવણ મહિનાનું કાલે રવિવાર છે અને સોમવાર 2 દિવસ આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, અહીંયા આપણે હવે લાઈવ બંધ કરીએ છીએ મિત્રો, અને સામે મહાદેવના દર્શન કરી અને બધા જરૂરથી કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. તો ચલો મિત્રો, અહીંયા લાઈવ પૂરું કર્યું છે. હર હર મહાદેવ.